મફતમાં અનાજ રેતા પૈસાદાર લોકો સામે જંબુસર મામલતદારની કાર્યવાહી શરૂ જંબુસર તાલુકાની સસ્તા અનાજની દુકાનના પચીસ હજાર ઉપરાંત ગ્રાહકો જમીનદાર ટેક્સ ભરનારા તથા એમસીએ ડાયરેક્ટર જંબુસર તાલુકામાં પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાનોમાં ત્રણ પ્રકારના રેશન કાર્ડ હોય છે જેમાં એપીએલ બીપીએલ અત્યુદય આ તમામ રેશન કાર્ડ ધારકોએ કેવાયસી કરાવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થતા જંબુસર તાલુકામાં પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકો જમીનદાર ઇન્કમ ટેક્સ અને જીએસટી ભરનારા એમસીએ ડાયરેક્ટર હોવાની પોલ ખુલી હતી અને આ રેશન કાર્ડ ધારકોને સાત દિવસમાં ખુલાસા કરવા નોટિસો બજાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે ગુજરાતભરને સસ્તા અનાજની દુકાના રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરાતા કેટલાક રેશન કાર્ડ ધારકોની ભૂલ ખુલી હતી જે અંતર્ગત જંબુસર તાલુકાની સસ્તા અનાજની બોત્તેર દુકાનોમાં એપીએલ બીપીએલ અત્યોંદય રેશન કાર્ડ ધારકો હોય આ તમામ રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી ફરજિયાતનો નિયમ અમલમાં આવતા કેવાયસી બાદ કેન્દ્ર સરકાર તથા ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા મળેલી યાદી અનુસાર મામલતદાર એનએસ વસાવાની સૂચના અને નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસો આપવાની કામગીરી હાથ ધરવામાં આવશે જેમાં વીસ હજાર આઠસો પંચાણું રેશન કાર્ડ ધારક જમીનદારો ચાર રેશન કાર્ડ ધારક પચીસ લાખથી આવક ચારસો સત્તાવન ધરાવતા ના હોવાની પોલ ખુલી હતી આ તમામ રેશન કાર્ડ ધારકોને મામલતદાર જંબુસર કચેરી દ્વારા નોટિસો આપવાની કામગીરી શરૂ કરવામાં આવશે છે દિન સાતમાં ગ્રાહકોના જવાબો લઈ પાત્રતા મામલે પૂર્તતા કરાશે પૂરતતા નહીં થાય તેવા બાકી રદપાત્ર ગ્રાહકોના નામ રદ કરાશે તેમ મામલતદાર એનએસ વસાવા તથા નાયબ મામલદાર પુરવઠા દર્શનાબેન પરમાર દ્વારા જણાવ્યું છે જંબસર મામલદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એન યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો હતો